તો હવે આગળ આ તરફ આપણે વાત કરીએ ગીર સોમનાથની, તો ગીર સોમનાથ જિલ્લામાં આજે pgvcl દ્વારા મેગા ડ્રાઈવ હાથ ધરાતા ગ્રામ્ય વિસ્તારોમાં હલચલ મચી ગઈ હતી. સુત્રપાડા અને પ્રભાસ પાટણના અનેક ગામોમાં વીજ વિભાગની વિશેષ ટીમો અને પોલીસ બંદોબસ્ત સાથે અચાનક રેડ પાડવામાં આવી હતી અને આ અભિયાન દરમિયાન વીજ ચોરી કરતા જે ગ્રાહકો છે તેમાં ભારે ફફડાટ જોવા મળ્યો હતો. વિગતો મુજબ પીજીવીસીએલના કાફલાએ થોરડી, સિંગસર, લોઢવા, બલેવણા અને લાઠી, કદવાર, દત્રી, છાતોડરા, નવાપરા અને ઇન્દ્રોઈ સહિત કુલ 10થી વધુ ગામોમાં ત્રાટકી અને સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આ મેગા ડ્રાઈવ દરમિયાન કુલ 258 વીજ જોડણીઓની તપાસ કરાઈ, જેમાંથી 87 જોડાણમાં ગંભીર ગેરરીતિઓ અને વીજ ચોરી ઝડપાઈ છે. આ તપાસમાં સામે આવ્યું છે કે આ ગેરકાયદેસર વીજ વપરાશ દ્વારા અંદાજે રૂપિયા 21,36,000ની વીજ ચોરી થઈ હતી. પીજીવીસીએલના અધિકારીઓએ જણાવ્યું છે કે વીજ ચોરીની ચોરી અને થતી જે ગેરરીતિઓ છે તેને અટકાવવા માટે અભિયાન સતત ચાલુ રાખવામાં આવશે અને આવી કાર્યવાહીથી મોટા પાયે અનિયમિતતાઓ રોકાશે એવી આશા વ્યક્ત કરવામાં આવી છે. અચાનક થયેલી રેડ અને વ્યાપક ચેકિંગના કારણે ગ્રામ્ય વિસ્તારોમાં વીજ ચોરી કરતા જે તત્વો છે તેમાં હડકંપ મચી ગયો છે અને પીજીવીસીએલનું આ કડક પગલું ભવિષ્યમાં પણ ચાલુ રહેશે એવી માહિતી મળી રહી છે.